દેશના કરોડો ખેડૂતો દિવાળીના તહેવાર પહેલા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. શું આ દિવાળી ખેડૂતો માટે ₹2000ની ભેટ લઈને આવશે? આ સવાલ દરેક લાભાર્થી ખેડૂતના મનમાં છે. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને વાર્ષિક ₹6000ની આર્થિક સહાય ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડે છે. હવે 21મા હપ્તાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે, જે દર્શાવે છે કે ખેડૂતોની રાહ ટૂંક સમયમાં જ પૂરી થઈ શકે છે. ખેડૂતો માટે સૌથી મોટા અને સારા સમાચાર એ છે કે સરકારે 21મા હપ્તાની ચૂકવણીની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. સરકારે 26 સપ્ટેમ્બર 2025ના રોજ ત્રણ રાજ્યોના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા કરી દીધો છે. આ રાજ્યોમાં હિમાચલ પ્રદેશ, પંજાબ અને ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં તાજેતરમાં આવેલા પૂર અને ભૂસ્ખલનને કારણે થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને સરકારે ત્યાંના ખેડૂતોને પ્રાથમિકતાના ધોરણે આર્થિક મદદ પૂરી પાડી છે. આ પગલાંથી સ્પષ્ટ સંકેત મળે છે કે દેશના બાકીના રાજ્યોના ખેડૂતો માટે પણ હપ્તો જાહેર કરવાની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે અને ટૂંક સમયમાં જ તેમના ખાતામાં પણ પૈસા આવી શકે છે. હવે મુખ્ય સવાલ એ છે કે બાકીના ખેડૂતોને પૈસા દિવાળી પહેલા મળશે કે નહીં? ચાલો આંકડા અને ભૂતકાળ પર એક નજર કરીએ. આ પહેલા પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે સરકાર ઓગસ્ટથી નવેમ્બર મહિનાની વચ્ચે ત્રીજો હપ્તો જાહેર કરતી હોય છે. આ વર્ષે દિવાળી 20 ઓક્ટોબરના રોજ છે. આ સંજોગોને જોતા એવી પ્રબળ સંભાવના છે કે સરકાર દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ખેડૂતોને ભેટ આપવા માટે 21મો હપ્તો દિવાળી પહેલા જ તેમના બેંક ખાતામાં જમા કરી દેશે. પૈસા સમયસર મળે તે માટે ખેડૂતો આટલું ધ્યાન રાખે. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને ખેતીના ખર્ચમાં મદદ કરવાનો છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ અને તેમની પાસે જમીનની માલિકીના ડોક્યુમેન્ટ હોવા ફરજિયાત છે. સરકારે તમામ ખેડૂતોને સલાહ આપી છે કે તેઓ પોતાના પીએમ કિસાન એકાઉન્ટ અને બેંક ખાતાની વિગતો, જેમ કે eKYC અને આધાર લિંકિંગ, અપડેટ રાખે, જેથી હપ્તો જમા થવામાં કોઈ મુશ્કેલી ન આવે.